સુરતના વરાછા માનગઢ ચોખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ સફળ થાય તે પહેલાં ત્રીસથી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરતા કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી દલેના મુખ્યમંત્રીની એડીએ ધરપકડ કરતા સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટી તેની સાથે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો દ્વારા વિરોધી પ્રદર્શન કરી રહ્યા છે ત્યાં આજે સુરતના વરાછા માંગડ ચોક ખાતે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન યોજ્યો હતો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ સફળ થાય તે પહેલાં ત્રીસથી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરતા કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ છે પોલીસે તમામ લોકોની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી હતી અટકાયત કરતી વેળાએ પોલીસ અને આપ કોંગ્રેસી કાર્યકર્તાઓ વચ્ચે ધક્કા મૂકી અને ઘર્ષણ સર્જાયું હતું આપ અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનથી ભાજપના પેટમાં તેલ રેડાયું છે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા હતા લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ હાર ભાળી ગઈ છે તેવા આક્ષેપ ઇન્ડિયા ગઠબંધન દ્વારા કરવામાં આવ્યા હતા